ભરૂચના સ્વામિનારાયણ મંદિર દાંડિયા બજારથી બેન્ડની સુરાવલીઓ વચ્ચે સ્વયંસેવકોએ પૂર્ણ શિસ્ત સાથે પથ સંચલન કર્યું. દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિરથી વિજયાદશમી નિમિત્તે નીકળેલ આરએસએસનું પથ સંચલન જૂના ભરૂચમાં વિવિધ માર્ગો ઉપર ફર્યું હતું. જૂના ભરૂચના મુખ્ય માર્ગો ઉપર નગરજનો દ્વારા ઠેર ઠેર ફૂલોથી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. વાલ્મીકી સમાજ, ઘોઘારાવ મંદિર ગાદીપતિ જય મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. ભૃગુનગર કાર્યવાહ વિજય પાટીલની હાજરીમાં મુખ્ય વક્તા કિરીટ સોપારિયાએ સમાજ અને રાષ્ટ્રના કલ્યાણમાં સંઘની ભૂમિકા અંગે માર્ગદર્શન આપ્યું હતું.
આપણે બધા એક જ છે, કોઈ ઊંચું નીચું નથી, બધો સમાજ, બધી જ જાતિ એક સમાન છે. આને અનુલક્ષીને આખા વર્ષ દરમિયાન કાર્યક્રમ ચલાવવામાં આવવાના છે. આ પ્રકારે પાંચ પ્રકારના જે અલગ અલગ નક્કી કરેલા વિશેષ કાર્યક્રમ છે અથવા કહીએ કે વિચારો છે, એ આખા સમાજમાં આ 5 વર્ષ દરમિયાન થવાના છે. અને આજે આપણે ભૃગુનગરમાં કીધું એ પ્રમાણે વિજયાદશમી તેની શરૂઆત થઈ ગઈ છે અને આખા વર્ષ દરમિયાનના કાર્યક્રમો સમાજ સુધી પહોંચશે.